નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. નડિયાદ નજીક ચકલાસીમાં વિદેશી દારૂના વેચાણથી ભાજપ અગ્રણી લાલઘુમ. ભાજપના ચકલાસી શહેર મહામંત્રી હિંમતભાઈની post viral, social media platform ઉપર બહાર આવ્યો ગુસ્સો. ચકલાસી ગામમાં દારૂના ધંધા બંધ થવા જોઈએની કરી પોસ્ટ. દારૂડિયા ઝેરમાં સેવન કરે છે અને ટોકે તો અશ્લીલ ગાળો બોલે છે, ધમકી આપતા આવા લોકોને હેસિયત બતાવવી પડશેની કરી પોસ્ટ. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
અ, મારું નામ વાઘેલા હિંમતસિંહ એસ વાઘેલા છે. હું ચકલાસી શહેર ભાજપમાં મહામંત્રી તરીકેની જવાબદારી નિભાવું છું.
જી હિંમતભાઈ, આજે તમારા ફેસબુકમાં એક પોસ્ટ કરવી પડી, શું છે સમગ્ર મામલો?
હમ. અ, પોસ્ટ મૂકવાનું કારણ એટલું જ હતું કે અમારા વોર્ડ નંબર બેમાં, ચકલાસીમાં વોર્ડ નંબર બેમાં રામપુરા વિસ્તારની અંદર કેટલાક લોકો જાહેરમાં દારૂ પીતા હતા અને એ લોકોને મેં ટોક્યા એટલે એ લોકોએ મને અ, ગમે તેમ ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી. હા, તે છતાં મેં એ લોકોને કહ્યું કે ભાઈ, તમે આ બધી પ્રવૃત્તિઓ બંધ કરી દો, કારણ કે ચકલાસીમાં અંગ્રેજી દારૂ, વિદેશી દારૂનું વેચાણ ખૂબ જ ચાલી રહ્યું છે અને જેના લીધે અ, ગામનું યુવાધન બરબાદીના પંથે જઈ રહ્યું છે. હ- હું કોઈ પાર્ટી સાથે કે કોઈ સાથે કોઈ લેવા દેવા નથી, મારે કોઈની સાથે નિજી દુશ્મનાવટ પણ ન હોવાથી માત્ર ને માત્ર યુવાધનને બરબાદીના પંથે જતો રોકવા માટે જ આ પોસ્ટ મૂકવાનો મારો હેતુ છે.
શું કહેશો સરકારને આ દારૂ બંધ કરાવવા માટે?
સરકારશ્રીમાં તો મેં પેલા ભાઈએ મને ધમકી આપી એટલે મેં તો પછી અ, ચકલાસી પોલીસ સ્ટેશનની અંદર મેં કમ્પ્લેન લખાઈ છે. અ, ત્યાંના પીએસઆઈ ભરવાડ સાહેબે મને બહુ સરસ અ, સહકાર આપી રહ્યા છે. તેમણે મને કહ્યું કે જે કંઈ હોય તમે અમને જાણ કરજો, હું તમને ચોક્કસ મદદ કરીશ અને કોઈને પણ સે શરમ રાખવામાં ના, દરેકને જે ગુનાહિત અસામાજિક તત્વો છે તેઓને યોગ્ય સજા કરવામાં હું તમને સાથ સહકાર આપીશ. એટલે હું સાહેબનો ખૂબ ખૂબ આભાર પણ માનું છું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.